टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સુરતમાં એક રેસ્ટોરન્ટનો વોશરૂમનો વિડીયો વાયરલ થયો છે અને એ મહિલાનો વિડીયો છે. ખરેખર આ ઘટના gujarat માટે શર્મસાર ઘટના કહેવાય. રાજકોટની મહિલાઓ અને આખો પરિવાર આપણી સાથે ખાસ આ માટે વાતચીત માટે જોડાયા છે. સુરતના રેસ્ટોરન્ટનો જે મહિલાનો વિડીયો વાયરલ થયો છે, એક તો વોશરૂમનો, આ ઘટના કેટલી દુઃખદ અને એક મહિલા તરીકે શું વિચારો છો આપ?
હું એમ વિચારું છું કે સુરતમાં જે વિડીયો મળ્યો છે એમાં જો બધાના બહેનો, મધર, ડોટર બધી હોઈ શકે છે. મહેરબાની કરીને આ ટાઈપનું ન થવું જોઈએ. અત્યારે જ્યાં આપણે શોપિંગ કરવા જઈએ છીએ મોલમાં, શોપમાં, તે લોકો હિડન કરીને જે કેમેરો યુઝ કરે છે, મહેરબાની કરીને આવું ન થવું જોઈએ. ક્યારેક આપણી બહેનો દીકરીઓ પણ એમાં આવી શકે છે. જો આવું આગળ જતા થાય તો કોઈ લેડીઝ ક્યારેય કોઈ ભરોસો ન કરી શકે અને શોપિંગ કરવામાં પણ અચકાય. જો આવું બધું થતું રહેશે તો ધંધા પાણીમાં પણ પ્રોબ્લેમ થાય. મહેરબાની કરીને લેડીઝ માટે પ્લીઝ આવું બધું ન થાય એના માટે બધા ધ્યાન રાખવા વિનંતી છે.
શું કાર્યવાહી થવી જોઈએ બેન આવા વિડીયો વાયરલ કરનાર વ્યક્તિઓ ઉપર?
ચોક્કસ અને ચોક્કસ પગલાં લેવા જોઈએ અને જો આવો વિડીયો કોઈ ઉતારતું હોય તો એનો ધંધો પાણી કાયમ માટે બંધ થવો જોઈએ કે ક્યારેય ઈ ઈ કોઈ જે શોપ લઈને બેઠા હોય ને એ શોપ ઓપન ન જ કરવી જોઈએ, ક્લોઝ જ કરી દેવી જોઈએ. એટલે એ લોકોને ખબર પડે કે આવું ન જ થવું જોઈએ. અને
બેન, તમે આ ઘટનાને કઈ રીતે જુઓ છો?
હું એવું વિચારું છું કે સખત પગલાં લેવામાં આવવા જોઈએ. આમાં વુમન્સની સેફટી ક્યાં છે એ મને કહો. મને આમાં ક્યાંય અમારી સેફટી દેખાતી નથી. હવે આમાં અમે ફ્રી રીતે કેવી રીતે ફરી શકીએ? જો અમે શાંતિથી ફ્રી થઈને જમવા પણ ન જઈ શકીએ તો એનો મતલબ એવો છે કે અમે ક્યાંય નહીં જઈ શકીએ.
બેન, તમે આ ઘટનાને કઈ રીતે જુઓ છો? એ ખરેખર મહિલાઓ માટે શર્મસાર ઘટના કહેવાય.
આ ઘટના બહુ જ શર્મનાક કહેવાય. આના ઉપર સખ્ત કાર્યવાહી કરવી જોઈએ. હવે આ સમાચાર સાંભળ્યા પછી તો અમને પણ બીક લાગે, ક્યાંય પણ શોપમાં કે કોઈ પણ એવી રીતે જગ્યાએ જતા કે ક્યાંય આવી રીતે પાછું થશે તો અમારી સાથે. એટલે આના માટે સખ્ત પગલાં લેવા જોઈએ.
સુરતની આ ઘટના છે, આપ કઈ રીતે જુઓ છો? આપને પણ દીકરી છે.
શર્મનાક છે આ ઘટના. એટલે આવું આગળ વધુ એવું થવું જ ન જોઈએ આગળ ક્યારેય પણ. એટલે બધું બધું ક્લોઝ કરી દેવું જોઈએ. આવું સીસીટીવી કેમેરા હોવા જ ન જોઈએ આ જગ્યાએ, તો વુમન્સની સેફટી કેમ કહેવાય?
મહિલાઓની સેફટીને લઈને સવાલ ઊભો થયો છે ત્યારે રાજકોટની મહિલાઓનો આક્રોશ અત્યારે ચરમસીમાએ છે અને જે કોઈ આવા રેસ્ટોરન્ટ હોય, મોલ, મલ્ટીપ્લેક્સ હોય, એ તમામે તમામ કાયમી ધોરણે બંધ કરી દેવા જોઈએ તેવું રાજકોટની મહિલાઓનું માનવું છે.